લિંબાયત વિસ્તારમાં અતિ ભારે વરસાદના કારણે ખાડી કિનારાના વિસ્તારમાં પાણી ભરાઈ ગયું. પાણી ભરાઈ ગયેલા વિસ્તારના રહેવાસીઓને અનેક સમાજ સેવકો, સેવાભાવી લોકો મદદ પહોંચાડવા માટે આવી પહોંચ્યા હતા. તેમજ ખિદમતે ઇન્સાનિયત ટ્રસ્ટ દ્વારા ફૂડ પેકેજ પાણીનું વિતરણ લગભગ દસ હજાર જેટલા ફૂડ પેકેજ વિતરણ કરાયું. આ વિકટ સમસ્યામાં સુરત શહેર પોલીસ અને લિંબાયત પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પઢેરિયા સાહેબ, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જોગરાણા સાહેબ અને લિંબાયત પોલીસની આખી ટીમ, સુરત મહાનગરપાલિકા ઝોનલ ચીફ લિંબાયત ઝોનના નિલેશભાઈ પટેલ, સુરત મહાનગરપાલિકાની આખી ટીમ, ફાયરના અધિકારીઓ અને મિત્રોએ લોકોની ખડે પગે સેવા કરી રહ્યા હતા.
મારું નામ અહેમદભાઈ તુંબી છે. અમારું છે ને કોઈ ટ્રસ્ટ એમ નથી, પણ પેન્ડેમિકમાં છે ને અમારા મિત્રોએ એક ટ્રસ્ટ બનાવેલું ખિદમતે ઇન્સાનિયત. ને કાલે સાંજના અમે જોયું કે ત્રણ દિવસથી વરસાદ પડતું હતું, તો અમારા મિત્ર મુઝમ્મિલભાઈ ને અમારા ફરીદભાઈ અમે લોકો અહીંયા પાણી જોવા આવેલા, તો અમને લાગ્યું કે ભાઈ અહીંયા ખૂબ લોકોને બહુ જરૂરત છે પાણીની, ખાસ કરીને પાણીની બહુ વધારે જરૂરત હતી અને ખાવાની બી બહુ જરૂરત હતી. તો અમે લોકોએ મિટિંગ કરીને આજે આઠથી દસ હજાર પેકેટ ફૂડ પેકેટ બનાવવાનું અમે અહીંયા લાવેલા. ને અહીંયાના પોલીસ તંત્રને બીજું કે જે ફાયર ઓફિસર છે એ લોકોની કામગીરી માટે આપણે એ લોકોને સલામ કરવું જોઈએ ને એ લોકો ખૂબ જ મહેનત કરીને અંદર લોકો લોકો સુધી પાણી ખાવાનું પહોંચાડી રહેલા છે. ને અહીંયાના જે હમણાં જેટલા બી કાર્યકર્તા છે અને જેટલા બી અહીંયાના જો સામાજિક કામ કરવાવાળા છે એ લોકોનું સન્માન અને માન સન્માનથી અમે લોકો કામ કરેલા છે ને કોશિશ કરેલા છે કે આપણે બધા સુધી કેવી રીતે પહોંચી શકું.
तीन दिन से लगातार पानी की बारिश के कारण लिंबायत के कई इलाके, ख़ास तौर से बैठी कॉलोनी, गरीब नवाज नगर, मजदा पार्क, रतनजी नगर, राव नगर और इलाके के कई इलाके काफ़ी डूबे हुए हैं। और इसमें अधिकारीगण, एस एम सी डिपार्टमेंट और लिंबायत के पी आई श्री पटेरिया साहब, जोगराना साहब ने आज तीन दिन से लगातार इलाके की दसबोसी कर रहे हैं और लोगों को समझा रहे हैं कि घर से निकलो नहीं और खाली बच्चों को नीचे उतारो नहीं। और इलाके के सभी आगवान, संस्था के सभी आगवान ने बढ़ चढ़ कर इसमें हिस्सा लिया और जो डूबे हुए लोगों को अपनी सामग्री, खाना पानी की व्यवस्थाएं, जिसमें हमारे इलाके के यूनुस भाई और कई चैरिटेबल ट्रस्टों ने बड़ी मेहनत के साथ उन तक खाना और पानी की व्यवस्था की। अल्लाह करीम, अल्लाह रब्बुल इज़्ज़त करीम से दुआ है कि हम लोग, हम लिंबायत के सभी दानिश्वरान और आगवान को अल्लाह सलामत रखे और इसी तरह से ये हमारी मोहब्बत का पैगाम है और इसी तरह से हमारी मोहब्बत पैगाम हमेशा कायम दायम रहे, यही मेरी रब ताला से दुआ है। अस्सलाम वालेकुम।
આ વિસ્તારની હાલની પરિસ્થિતિ બહુ ખરાબ છે, પણ અહીંયાના જે પોલીસ તંત્ર છે અને એસએમસી છે અને ફાયર ફાયર સેફ્ટીવાળા છે, એ લોકો ખડા પગે ઊભા છે અને મહેનત લોકોના સહાયતા કરવા માટે મહેનત કરી રહ્યા છે. ને અમારા જે ખાસ મિત્રો છે, અહીંયાના જે વડીલો છે અને અહીંયાના જે રહીશો છે, એ લોકો એને ફૂડ અને પાણી અને બધી વસ્તુ, જરૂરિયાતની વસ્તુ વિતરણ કરી રહ્યા છે.
કેટલા લોકો અંદર ફસાયેલા હતા અને કેટલા લોકોને
હવે એમ માનીએ તો આખું લિંબાયતનું મીઠી ખાડીથી ત્રીસ નાલ સુધી આખું વિસ્તારમાં જેટલા લોકો છે ટોટલી ફસાયેલા છે. અને એવા ફાયર સેફ્ટીવાળા તંત્રને એવા કહેવા છે કે એવું લાગશે કે પાણી જો વધશે તો બધાને કાઢવાનો પ્રયત્ન કરીશું.
હાલ ફાયર દ્વારા કેટલી બોટો મૂકવામાં આવી છે અને કેટલી જરૂર છે?
ફાયર દ્વારા બેથી ત્રણ બોટ મૂકવામાં આવ્યું છે અને ફાયર સેફ્ટીના ટોટલો માન દરવાજા અને જેટલા બે ત્રણ ફાયર સ્ટેશનના કર્મચારીઓ છે તે અહીંયા ઉપસ્થિત છે. ને અમારા સુરતથી રાંદેર વિસ્તારના અમારા દાદા મિલવાલામાંથી અમારા મિત્રો આવ્યા છે, એ લોકો બી સહાયતાપૂર્વક અહીંયા કામ કરી રહ્યા છે વરસાદમાં ભીજીને.
કેટલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે અત્યાર સુધી?
હવે એની અંદર તો આમાં કંઈ ગણતરી દેખાતી નથી સાહેબ, બહુ વધારે લોકો મને લાગેલા છે કામમાં.
મારું નામ જબ્બાર ખાન પઠાણ.
और ये आप कौन से इस पे आए हो?
અમે અહીંયા મીઠી ખાડી વિસ્તાર છે, લિંબાયત વિસ્તાર. અહીંયા બહુ ઘણો પાણી ભરાઈ ગયો છે. ત્રણ દિવસથી લોકો પાણીમાં છે, વરસાદમાં છે. और આજે અમારા અહેમદભાઈ તુંબી અને મેમણ જમાત તરફથી, ટોટલ મુસ્લિમ સમાજ તરફથી અમારે બધાને બસો કીટ વિતરણ કરી છે, બે હજાર કીટ વિતરણ કરી છે. પાણીના બોટલ ચાર હજાર પાણીના બોટલ પહોંચાડવામાં આવ્યા છે, બે હજાર ખાવાની કીટ પહોંચાડવામાં આવી છે, દસ હજાર દસ હજારથી વધારે કીટ પહોંચાડવામાં આવી છે. એટલે બધા લોકોને જમવાનું મળે આવી અમારી કોશિશ છે અમારા અહેમદભાઈ તુંબીની. જય હિન્દ, જય ભારત.